નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે 13મું કાવ્ય રસ્તો કરી જવાના એના વિશે અભ્યાસ કરશું અને એનું રસદર્શન મેળવીશું. તેના કવિ છે અમૃત ઘાયલ અને તેના વિશે આપણે વાત પણ થઈ ગઈ અને ચર્ચા પણ આપણે કરી. તો હવે આપણે સીધા કાવ્યના રસદર્શન પર નજર ફેરવીએ. કાવ્ય છે એનો પ્રકાર છે એ ગઝલ છે. ગઝલ છે એનું બંધારણ એટલે પહેલી બે પંક્તિ મતલબ, છેલ્લી બે પંક્તિ મક્ત અને વચ્ચેના જે બબે પંક્તિ હોય એને શેર કહેવાય. આપણે પહેલાં પઠન દ્વારા આપણે જોઈએ. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. નિજમસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, નિજમસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, કે કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. મનમાં શું વિચાર શું છે, અવિરામ કંઈ દીપક છે. મનમાં વિચાર શું છે, અવિરામ કંઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાના. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, કે એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખ્મને નજરથી ટાંકા ભરી જવાના. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, કે સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠાર્યા ઠરી જવાના. અય કાળ કંઈ નથી ભય, તું થાય તે કરી લે. અય કાળ કંઈ નથી ભય, તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે થોડા મરી જવાના. આ કાવ્ય છે એ આઠો જામ ખુમારી, જે અમૃત ઘાયલનું આઠે આઠ કાવ્યનો જે સંચય છે એનું પુસ્તકનું કાવ્યનું કાવ્ય સંગ્રહો જે બધા છે એને સમાવીને એક કાવ્ય સંગ્રહ બનાવ્યો છે, તો એ આઠો જામ ખુમારી એમાંથી લેવામાં આવ્યું છે. કવિએ મતલબમાં કીધું છે, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. અહીંયા કવિ કહે છે કે જીવનમાં સુખેથી જીવવાનો કોઈ માર્ગ ન જડે તો પણ અમે નિરાશ થયા વગર અમે ગમે તેમ કરીને માર્ગ શોધીને આગળ વધશું જ. અમે કાંઈ મનમાં મૂંઝાઈ જવાવાળા નથી, અમે મનમાં શાંત થઈ જવાવાળા નથી, અર્થાત કે કંઈ ચૂપ બેસી રહેનાર અમે નથી. અમે તો રસ્તો ગમે એમ કરીને અમે મેળવીશું જ, મંજિલ સુધી પહોંચશું જ. કવિએ અહીંયા બહુ સરસની જીવન વિશેની વાત કરી છે કે રસ્તો ગમે ત્યારે ન જડે તો નિરાશ થયા વગર, મૂંઝાયા વગર સતત પ્રયત્નો છે એ ચાલુ રાખવા જોઈએ. આપણે લેમ્પના શોધક છે એડિસન, એને કેટલી વાર પ્રયત્ન કર્યા, ઘણી વાર નિરાશ થયા, પણ એને સતતને સતત પ્રયોગો ચાલુ જ રાખ્યા અને તેને છેવટે લેમ્પ બનાવ્યો. જો અમુક પ્રયત્નો પછી એ બંધ થઈ ગયા હોત કે એમ નિરાશ થઈને એના કાર્ય છે એ મૂકી દીધું હોત તો શું થાત કે આપણે લેમ્પની શોધ આપણે ન થઈ હોત. આવા ઘણા ઉદાહરણો લઈ શકાય કે જીવનમાં એને રસ્તો ના જડ્યો તો ગમે તેમ કરીને એને રસ્તો બનાવ્યો. દશરથ માંઝી નામનો વ્યક્તિ છે તો એની પત્ની છે બીમાર પડે છે તો આખો પહાડને એક આખો આંટો મારીને જવું પડે, આખો પહાડને ફરીને જવું પડે, તો એમાંથી ઘણી બધી વાર લાગી. તો એ એની પત્ની છે એ મરી ગઈ. એની અંતિમ વિધિને એ બધું પતી ગયા પછી એને ખરેખર શું કર્યું કે આ કોદાળીને પાવડોને જે ટાંકણું હથોડીને લઈને એ ઉપડી ગયો એને જે પહાડને કોતરવા. અને જિંદગીના અમૂલ્ય કેટલા દિવસો સુધી બધા એમ કીધું કે આ તો ગાંડો થઈ ગયો છે, એની પત્ની મરી ગઈ છે તો. એટલે એને થઈ જ ગયું, નક્કી જ કરી લીધું કે મારે આ પહાડને કોતરીને એક માર્ગ તો બનાવવો જ છે. અને અમુક ઘણા વર્ષો પછી એને એકલા હાથે આ કામ કરી બતાવ્યું કે ખરેખર એ જીવનમાં એ જો ક્યારેય નિરાશ ના થયા અને કેટલાય મજાક ઉડાડી, મશ્કરી કરી, તો પણ એ ખરેખર નિરાશ થયા વગર કામ કર્યું તો અંતે એને સફળતા મળી. તો આવા વ્યક્તિઓ પાસેથી આપણે એ શીખવાનું છે કે ગમે ત્યારે જીવનમાં દુઃખ આવે તો પણ આપણે રોકાવું જોઈએ નહીં. દુઃખ છે એ સુખનો માર્ગ છે. જીવનમાં સુખ અને દુઃખ છે એ સિક્કાની બંને સિક્કાની બે બાજુ છે. તો મૂંઝાયા વગર મનમાં કંઈ મરી જવાની વાત નથી, પણ મનમાંથી મક્કમ દ્રઢપણે નિશ્ચય કરીને આગળ વધવાની છે. કોઈ વિચારકે તો એવું કહ્યું છે કે એ તમે જ્યારે નિષ્ફળ થાવ છો ત્યારે સફળતાનું એક પગથિયું તમે ચડી જાઓ છો. એટલે ખરેખર બહુ સરસ વાત કરી છે કે નિષ્ફળતામાં જ સફળતા છુપાયેલી છે.
આગળ કવિએ બહુ સરસ વાત કરી છે. નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. અમે તો અમારી મસ્તીમાંથી જ આખું જીવન પૂરું કરવાના છીએ. બિંદુમાં ડૂબીને સિંધુ તરી જવાના. એટલે કે કવિએ અહીંયા કીધું છે કે થોડાક સત્કર્મો કરીને પણ અમે જીવનરૂપી જે આ નૌકા છે એ તરી નૌકાને તારી લેવાના છીએ. એટલે અહીંયા નિજમાં મસ્ત, નિજ એટલે પોતાપણું, એટલે પોતાનામાં મસ્ત થવાનું, એટલે આનંદમાં રહેવાનું. નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. એક કવિએ બહુ સરસ મજાની વાત કરી છે કે બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. એટલે થોડાક સત્કર્મો જીવનમાં પણ કરીને પણ અમે આ જીવનરૂપી સમુદ્ર છે એ તરી જવાના છીએ. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? અમે તો કંઈ ખાલી હાથે મરતા નથી, કે બદલે એમ કહે કે ખાલી હાથે ગયા ને ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાનું છે. પણ અમે એમાં માનતા નથી. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. અમે અમારા વ્યક્તિત્વની સુગંધ, અમે અમારી જે સારા કર્મોનું સત્કર્મો છે એ અમારા સત્કર્મો છે એ દુનિયા છે દુનિયાને બતાવશું. કવિ એમ કહે છે કે કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. એટલે અહીંયા અમે કાંઈ સત્કર્મ કર્યા વગર જવાના નથી. આ દુનિયાની બધી તમામ વસ્તુઓ છે અને લાગણીઓ છે એ અમારા આ દિલમાં અમે ભરીને જવાના છીએ. એનું આખે આખું જે અમને જીવન મળ્યું છે એમાં પણ અમે જે સત્કર્મો, સારા કર્મો, સારા વિચારો એ અને સારું કાર્ય છે એ બધું અમે ખરેખર લઈને જ જવાના છીએ. એટલે અહીંથી વસ્તુરૂપી કાંઈ ન લઈ જાય તો કાંઈ નહીં, પણ લાગણીરૂપી એ આપણી વ્યક્તિત્વની સુવાસ છે એ મૂકતું જવાની અહીંયા વાત કરે છે કે માણસ કોઈ મૃત્યુ થઈ જાય તો એ માણસ કેવો હતો કે એની ખોટ થોડીક વર્તાય તો એ જિંદગી એની સાર્થક થઈ ગણાય.
મનમાં વિચાર શું છે? અવિરામ કંઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાના. એટલે તમે મનમાં શું વિચારો છો? દીપકને પોતાનો સદૈવ પ્રકાશ હોય છે. જીવનની આંધીઓમાં પણ અમે પ્રકાશને પાથરીને, અર્થાત જીવનની ગમે તેવી કઠિનમાં કઠિન પરિસ્થિતિઓમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા અમે પાથરી જવાના છીએ. અમે આ રીતે અમે દીપકને, અમારા સ્વયં દીપકને કે અમે હંમેશાને માટે જલતો રાખવાના છીએ. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. એ અહીંયા આત્મબળની વાત છે. તો આત્મબળ એટલે પોતાની આત્માની શક્તિ. એક વખત બ્રુસલીને કોઈએ કીધું કે તમને તમારી સામે કોઈ કુંફુનો ખૂબ મોટો જાણકાર આવે ને જેને 200થી 500 ટ્રીક આવડતી હોય કુંફુની, કરાટાની, તો તમે એ તમારી સામે લડવા આવે તો તમે શું કરો? તો બ્રુસલીએ કીધું કે હું એક જ કિકમાં એને હું એક જ પેતરામાં કે એક જ કિકમાં હું એને હરાવી દઈશ. તો કે એવું, કારણ કે તમારી પાસે તો એક જ ટ્રીક છે ને જ્યારે ઓલા પાસે તો ઘણી બધી ટ્રીક છે તમને હરાવવા માટે. પણ બ્રુસલીએ એમ કીધું કે એક જ વખત હું એને એક જ કિક મારીશ તો એને હરાવી દઈશ. તો સામે છે એ પૂછ્યું કે એ કેમ શક્ય બને? તો બ્રુસલીએ એમ કીધું કે એને જે એક કિક 200 કે 500 એને જે ટ્રીક આવડતી હોય એટલી એને જેટલી જેટલી પ્રેક્ટિસ કરી હોય, પણ એક ટ્રીકની મેં 1000 વાર પ્રેક્ટિસ કરી છે. તો એને કુલ 500 ટ્રીકની 1000 વાર પ્રેક્ટિસ કરી છે, પણ મેં એક જ ટ્રીક, એક જ પેતરો છે કે એક ટ્રીકની મેં 1000 વાર પ્રેક્ટિસ કરેલી છે, એટલે હું એમાં પાવરધ્રો બની જાઉં. તો આ આત્મબળ કહેવાય કે જ્યારે પહેલી જ વખત છે એ હિમાલય ચડવા છે એ પહેલી જ વખતે વ્યક્તિ જાય છે ત્યારે ખૂબ જ આંધીને ખૂબ જ તુફાનને હોય છે, તો એ એને પાછું વળવું પડે છે. પણ પાછા વળતા વળતા એ એમ કહે છે કે હું છે ને તને એક વખત સર કરીને જ હું બતાવીશ, કારણ કે તું તો જડ છે, તું તો નિર્જીવ છે, તું વધી શકે નહીં, પણ હું તો માણસ છું, એ મારા નિશ્ચયની આગળ તારે ઝૂકવું જ પડશે. તો આ રીતે પ્રથમ જે એવરેસ્ટ શિખર સર કરનાર જે માણસ હતો એને ખરેખર એ કેવો દ્રઢ સંકલ્પ કર્યો અને એક વખત તો એને એવરેસ્ટ શિખર સર કર્યું જ. એડમંડ હિલેરી એ બન્યો. તો કવિ અહીંયા કહે છે કે આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખ્મને નજરથી ટાંકા ભરી જવાના. સમજો છો શું અમોને, સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે અમે ઠાર્યા ઠરી જવાના. સમજો છો શું અમોને, અમને તમે શું સમજો છો? અમે તો સ્વયં પ્રકાશ છીએ, અમે કોઈ દીપક નથી કે અમે કોઈ ઠારે તો અમે ઠરી જવાના. આ એક જ આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખ્મને નજરથી ટાંકા ભરી જવાના. ગમે એવું દુઃખ આવે તો પણ આત્મબળ છે એ એટલું બધું અમારું છે કે ગમે એવું દુઃખને પણ અમે જીવનના ગમે એવી મુશ્કેલીઓ હોય તો એ પણ અમે જીરવી લઈશું. ને અમે તો સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે અમે કોઈ ઠારે કે તો ઠરી જાય, કોઈ વાવાઝોડું આવે કે જોરથી પવન ફૂંકાય તો એમાં અમે ઠરી જાય એવા અમે નથી. મુશ્કેલીઓથી એ અમે હાર માનનારા નથી. તો અહીંયા કવિએ બહુ ખૂબ જ સરસ મજાની વાત કરી છે કે સમજો છો શું અમોને, સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે અમે ઠાર્યા ઠરી જવાના. અય કાળ કંઈ નથી ભય, તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે, થોડા મરી જવાના. અહીંયા બહુ સરસ મજાની છેલ્લી પંક્તિઓમાં વાત કરી છે. અય કાળ, કવિ એ છેલ્લે કાળને પણ ચેલેન્જ આપે છે, કાળને પણ લલકારે છે. અય કાળ કંઈ નથી ભય, કાંઈ ભય નથી, તું થાય એ કરી લે, ઈશ્વર સમો ધણી છે, એ થોડા મરી જવાના. ઈશ્વર અમારી ઉપર, ઈશ્વર અમારું રક્ષા કરે છે, ઈશ્વર અમે સુરક્ષા આપે છે. તો અમે કંઈ સમય પણ અમને અમારે કાંઈ અમારું કાંઈ બગાડી શકે એમ નથી. અહીંયા લેખકે, કવિએ બહુ સરસ મજાની બે મક્તમાં, બે લીટીમાં કે છેલ્લી પંક્તિઓમાં મતલબમાં વાત કરી છે કે કાળથી અમને પણ જરા પણ ભય નથી. કાળ એટલે સમય, સમયની એ અમને કોઈ પણ કાંઈ ચિંતા નથી, એનાથી થાય એ કરી લઈએ. ઈશ્વર અમારી સાથે છે, કંઈ અમે એમને મરી જવાના નથી. એટલે ટૂંકમાં અહીંયા કવિ કહે છે કે દુઃખ હોય એ તો એને સામે ઝઝૂમવું, હાર માનવી નહીં, પણ ગમે એ કપરા સંજોગોમાં પણ ખરેખર આપણે રસ્તો કરી લેવાનો.
મહાન મહાન જે લોકો થઈ ગયા એ ખરેખર એટલા એટલા બધા હોશિયાર અને એટલા બધા જ્ઞાની લોકો છે, તો એને નાની નાની બાબતોમાં એ હારીને બેસી નથી રહ્યા. સચિન તેંડુલકર છે એ એની હાઇટ છે એ સાવ નાની છે. પાકિસ્તાન સામે પેલું જે એનો જ્યારે મેચ હતો ત્યારે કીધું કે આ બાળકને શું ઉપાડી આવ્યા હશે, ને ફાસ્ટ બોલર સામે હતો, તો એને પણ જરા પણ મજાક અને બધાએ મજાક ઉડાવી, પણ ખરેખર એ વિચલિત ન થયો અને પોતાની જે બેટિંગ દ્વારા એના બધાયના મોઢા એને બંધ કરી દીધા. એટલે આપણું કામ છે એ જ આપણું કામ છે એ જ બધાનું બધા દુઃખોનું નિવારણ છે બધા. એટલે કવિએ અહીંયા હાર માન્યા સિવાય આપણે કામ કરતું રહેવાની સરસ મજાનું બોધ આપણે આપે એવું કાવ્ય છે. એને આપણે પ્રેરણાત્મક વાત આ કાવ્ય દ્વારા આપણે કરી છે. એ જિંદગીમાં ઘણી બધી મુસીબતો તો આવતી જ રહે. જે મુસીબતોને ચેલેન્જ ન કરે, મુસીબતને એ ગળે ન વળગે મુસીબતોને, તો એ જિંદગીમાં હંમેશા કાંઈ કરી શકવાનો નથી. એટલે તમે ઘણા બધા ઉદાહરણ જોશો તો એને આખી જિંદગી દરમિયાન એને ઘણી બધી મુસીબતોનો સામનો કર્યો હશે, એને ઘણા ઘણા બધા કષ્ટો દુઃખો વેઠા હશે. ગાંધીજીના અનુયાયી નેલ્સન મંડેલા છે, તો એને જિંદગીના ઘણા વર્ષો છે એ જેલમાં જ કાઢી નાખ્યા હતા, પણ અંતે અંગ્રેજોને ત્યાંથી પણ જવું પડ્યું. ગાંધીજી છે એ ધીરજથી કે કેટલી ધીરજથી એ લડ્યા અને એવી ધીરજથી લડીને એને અંગ્રેજોને અહીંથી કાઢી મૂક્યા. તો આવા કેટલાય ઉદાહરણો આપણે મળે જોવા કે એ માણસ છે એ સતત ને સતત પોતાની જાત સાથે, સતત ને સતત સંજોગો સાથે અને પરિસ્થિતિઓ સામે સતત ને સતત ઝઝૂમતો રહે તો અંતે આ માણસનો જ વિજય થાય છે. તો હંમેશા આપણે કોઈ પણ સંજોગોમાં હાર ન માનવી જોઈએ અને સંજોગોની સામે લડવું જોઈએ. આજે બસ આ સુધી રાખીએ.